છોટાઉદેપુર જિલ્લા સેવા સદનની કચેરીના દ્વાર ઉપર શ્વાન ચડી ગયો. જિલ્લા સેવા સદન કચેરીના અંદરના ભાગે રખડતા શ્વાન. તો વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરની આવેલી વડી કચેરી જિલ્લા સેવા સદનની મુખ્ય ઇમારતમાં પ્રવેશવાના દ્વારના ઉપરના ભાગે શ્વાન જોવા મળ્યા. કચેરીમાં પ્રવેશવાના દ્વારમાંથી અંદર જઈ ખુલ્લી બારીઓમાંથી બહાર છાજલી ઉપર રખડતા કૂતરા આવી જાય છે. તો જિલ્લા મથકે આવેલી વડી કચેરીમાં મોટી સંખ્યામાં અધિકારીઓ તથા કર્મચારીઓ અને જિલ્લાવાસીઓ પોતાના જરૂરી કામ અર્થે આવતા હોય તેવા સમયે આ કૂતરા કોઈને નુકસાન પહોંચાડે તો જવાબદારી કોની, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. હાલમાં કૂતરા કરડવાના બનાવો પણ વધુ બની રહ્યા હોય તેવા સમયે આ શ્વાનની પ્રજાનું રક્ષણ કરવું આવશ્યક થઈ પડ્યું છે. જિલ્લા સેવા સદન કચેરીની ઇમારતમાં પ્રવેશવાના દ્વાર ઉપર તથા કચેરીઓમાં રખડતા કૂતરા ફરતા પ્રજામાં ભારે આશ્ચર્ય ફેલાયું હતું.